તો હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ, કેમ છો? તો ગાઈઝ, સ્વાગત છે તમારું બધાનું ફરી એક નવા વિડીયોમાં. તો ગાઈઝ, અત્યારે આપણે છીએ મહુવાની અંદર અને મહુવાની અંદર અત્યારે આપણે આવ્યા છીએ સ્પેશિયલી પંજાબી માટે. તો એનું one of the best Punjabi જો કોઈ ખવડાવતું હોય તો એ છે સન્ની પાજીદા ઢાબા. તો ગાઈઝ, ચાલો એનું તમને પહેલાં હું હાઇલાઇટ કહી દઉં. તો મેઇન તો એની જે ડ્રાયફ્રૂટવાળી લસ્સી છે, જે એમ કહેવાય કે પટિયાલા લસ્સી કહો તો પણ ચાલે, તો એ લસ્સી છે. પછી સબ્જીની અંદર અહીંનું સ્પેશિયલ દાલ મખની છે, પછી પનીર ભુરજી છે. અલગ અલગ પ્રકારના મોસ્ટ ઓફલી તો બધા જે દાલ મખની છે એના માટે આવતા હોય છે. અને ચાઇનીઝમાં તમને વાત કરું તો ચાઇનીઝ નૂડલ છે, હક્કા નૂડલ છે, તો બધું જ આપણે ટેસ્ટ કરવાનું છે. તો બી કન્ટિન્યુ રહેજો અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ગાઈઝ, આ જગ્યાના લોકેશનની વાત કરું તો આજે તમે મારી પાસે બેક સાઈડમાં જોવો છો એ મહુવા રાજુલા હાઈવે છે અને અહીંયા જે સુઝુકીનું જે શોરૂમ છે એની એક્ઝેક્ટ બાજુમાં તમને જે આ સની પાજીદા ઢાબા છે એ જોવા મળશે. અને ગાઈઝ, ખાસ તમે આની અંદર એન્ટર થાવ એટલે તમને કંઈક યુનિક અને અલગ પંજાબી સ્ટાઇલ જોવા મળશે, જેની અંદર તમને આ બાજુ આવો તો અહીંયા જે તમે આ બેક સાઈડમાં તમે જુઓ તો સરસ મજાનું ગાર્ડન ટાઈપ છે અને સામે તમને દેખાય તો તમારે બર્થડે સેલિબ્રેશન કરવો હોય, કોઈ પણ જાતનું પ્રોગ્રામ કરવો હોય તો એ પણ તમે અહીંયા કરી શકો છો અને સારામાં સારી ફોટોગ્રાફી થાય એવું પણ લોકેશન છે. તો ગાઈઝ, અત્યારે આપણે સન્ની પાજીદા ઢાબામાં છીએ અને અત્યારે એમનું જે રસોઈનો વિભાગ છે રસોડાની અંદર, તો અત્યારે આપણે છીએ અહીંયા અને અહીંયા તમે જોઈ શકો છો. તો સર, ये क्या बन रहा है?
तंदूर रोटी।
तंदूर। इसमें जो ये घी है या फिर तेल है?
ये तेल।
તો ગાઈઝ, આ તમે જોઈ શકો છો, અહીંયા જે છે એ સ્પેશિયલી તંદૂર બની રહ્યા છે. તો ફાઇનલી ગાઈઝ, અત્યારે આપણું જે અહીંનું સ્પેશિયલ છે, જેમ કહેવાય કે અહીંનું સન્ની પાજીદા ઢાબા સ્પેશિયલ છે એ અહીંયા આવી ગયું છે. અને આ જે છે એ દાલ મખની છે, તો તમે જોઈ શકો છો. આ ઉપર તમે જુઓ તો બટર મિલ્ક છે, ખાસ કરીને જુઓ તમે.
એકદમ છે ને જુઓ. અને પછી અને ગાઈઝ, આ તમે જુઓ છો એ કુલચા છે. તો એની ઉપર તમે જોઈ શકો છો જે કોથમીર છે, પછી તલ છે અને જે અમૂલનું ઘી છે, તો એ ઉપર જોઈ શકો છો. અને આ આપણી સ્પેશિયલ દાળ છે. તો ડોલ ભરીને આપણને દાળ આપી દીધી છે. તો ગાઈઝ, આ જે છે એ અહીંયા સની પાજીદા ઢાબાનું સ્પેશિયલ છે. તો તમે જોઈ શકો છો, આપણે થોડુંક ટેસ્ટ માટે લઈ લઈએ છીએ અહીંયા. અને પછી અહીંની સ્પેશિયલ જે દાલ મખની છે, તો એ થોડી આપણે ટેસ્ટ માટે લઈ લઈએ. અને ખાસ અહીંયા આપણને ડોલ ભરીને જે દાળ આપી છે, તો એ તમે જો. એના જે ચાવલ છે, આપણે મતલબમાં રાઈસ, જીરા રાઈસ છે, એ પણ આપણે થોડાક લઈ લઈશું. પહેલાં તો આપણે દાળ છે એ થોડી લઈ લઈએ ટેસ્ટ માટે. આ રાઈસ છે એ પણ લઈ લઈશું. અને અહીંની જે પટિયાલા લસ્સી છે એનો ગ્લાસ તમે જોઈ શકો છો, એની ક્વોન્ટિટી પણ તમે જોઈ શકો છો. અરાઉન્ડ લગભગ આ 100 આસપાસ પ્રાઇસ કીધી છે, આગળ તમે જોઈ જશે. તો આ તમારા એકલાથી તો લગભગ ખૂટે જ નહીં, તો ઓલમોસ્ટ બે જણા તો તમારા એક ગ્લાસ માટે જોઈએ જ. ગાઈઝ, ફર્સ્ટ ઓફ ઓલ તો એનું જે સની પાજીદા ઢાબા સ્પેશિયલ છે એ આપણે કુલચા સાથે ટ્રાય કરશું. ફર્સ્ટ ઓફ ઓલ આપણા સબસ્ક્રાઈબર માટે એનું તમને સ્પેશિયલ છે ને એનું ખાસ તમને કહું તો આની અંદર જે ડ્રાયફ્રૂટ છે ને એનાથી ભરપૂર છે, કાજુ છે, પછી એની ઉપર જે ચીઝનું ગાર્નિશિંગ કર્યું છે ને અને કોથમીરનું ગાર્નિશિંગ કર્યું છે, એ આનું એક અલગ જ લેવલ લઈ જાય છે. અને સાથે સાથે ટામેટા પણ છે, જેથી કરીને વેજીટેબલ્સ તમે જે ખાતા હોય તો એ બધાનું કોમ્બિનેશન થાય ને એટલે અહીંનું સ્પેશિયલ. બાકી આને તમે છે ને ડિરેક્ટલી કુલચા સાથે નહીં પણ ડિરેક્ટલી તમે આવી રીતના ચમચીથી ખાઓ ને તો પણ એનો ટેસ્ટ છે ને એક અલગ જ આવશે. તો ગાઈઝ, અહીંનું જે સ્પેશિયલ દાલ મખની છે તો હવે આપણે એનો ટેસ્ટ કરશું. નોર્મલી તમે બહાર જે દાલ મખની ખાતા હોય એનાથી જે જગ્યા પર સ્પેશિયલ બનતું હોય ને તો એનો ટેસ્ટ કંઈક અલગ હોય. તો હવે આપણે ટ્રાય કરશું.
નોર્મલી આપણે બહાર જમતા હોય તો એમાં શું હોય કે તેલનું જે પ્રમાણ હોય તે સબ્જીની અંદર જે ટેસ્ટ હોય ને એને થોડુંક ડિફરન્ટ લેવલમાં લાવતું હોય. બાકી અહીંયા તમે જુઓ ને તો જે દાલ મખની છે એની ઉપર તમને કોઈ પણ તેલની પરખ નહીં જોવા મળે, અને એની અંદર જે બીજો વેજીટેબલ છે ને એ થોડું ઘણું આની અંદર એડ છે, એટલે જે આનો સ્વાદ છે એ થોડો ડિફરન્ટ આવે. અને ગાઈઝ, એની જે ડ્રાયફ્રૂટ સ્પેશિયલ લસ્સી છે જે મહુવાની પબ્લિક મોસ્ટ ઓફલી અહીંયા આવે એટલે સ્પેશિયલી પહેલાં આ તો ઓર્ડર આપતા જ હોય છે. અને એની અંદર તમને બતાવું તો નજીક આવો બતાવું તો આખો ગ્લાસ જે છે એ ડ્રાયફ્રૂટથી ભરી દીધો છે. એની અંદર અલગ અલગ તમને ડ્રાયફ્રૂટ જોવા મળશે, જેમ કે આપણે કાજુ છે, બદામ છે, પછી તૂટી ફૂટી છે, ચેરી છે, અલગ અલગ વસ્તુ છે. આ જે લસ્સી છે ડ્રાયફ્રૂટની એનું મેઇન ઇન્ડિકેટ તમને કહું તો એની અંદર જે ખટાશ આપણે જોઈ તે તમને નહિવત પ્રમાણમાં જોવા મળશે, જેથી કરીને લસ્સી પીવાની તમને મજા કંઈક અલગ આવતી હોય. અને પ્લસ એની અંદર જે આ ડ્રાયફ્રૂટથી ભરપૂર છે ને તો એ બેનું જે કોમ્બિનેશન થાય એનો સ્વાદ જે આવે ને એ કંઈક અલગ આવતો હોય છે. બાકી તમે જ્યારે પણ આવો તો એક વખત અહીંથી ટ્રાય કરજો, સ્પેશિયલી લસ્સી તો મંગાવજો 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 જ તે. તો ગાઈસ, અત્યારે અહીંના જે ઓનર છે એ આપણી સાથે છે. તો સર, પહેલાં આપણું નામ જણાવી દેજો.
नाम नवराज करके आया मेरा।
इस ढाबे की शुरुआत किसने की थी?
ढाबे की शुरुआत तो मैंने किया था, लगभग 1.5 साल 2 साल होने को अभी सेकेंड एनिवर्सरी है।
यहाँ पर जो पॉपुलर चीज़ है, जो लोग यहाँ के महुआ के लोग हैं, लोकल पब्लिक, वो किस लिए आते हैं?
जी। वो यहाँ पर स्पेशल तो लस्सी के लिए आते हैं और यहाँ का स्पेशल बिरयानी, दाल मखनी स्पेशल जाता है यहाँ पर। उसके अलावा बाकी सब अच्छा तो सभी अच्छा ही जाता है, लेकिन ज़्यादा चलने वाला आइटम यही है स्पेशल लस्सी, पटियाला लस्सी, स्वीट लस्सी वगैरह।
ये सब चीज़ की पटियाला लस्सी है, ये सब्जी है, उसकी रेट अराउंड क्या होगी?
पटियाला लस्सी, स्वीट पटियाला लस्सी लगभग 170 180 में આવે। મોટું ઘણું મોટું આવે। एक गिलास में तीन लोग लगभग खा सकते हैं।
तीन लोग।
तीन लोग खा सकते
तो यहाँ का टाइमिंग थोड़ा सा बताइए।
हैं। टाइमिंग हम शाम को 6 बजे से चालू रखते हैं, 11:30 बजे तक रात को।